હું ગવર્મેન્ટ પોલિટેકનિક જુનાગઢમાં અભ્યાસ કરું છું અને અહીંયા હાલમાં કોઈ પણ રેગ્યુલર ફેકલ્ટી અવેલેબલ નથી. અમે અઢી વર્ષથી કોમ્પ્યુટર બ્રાન્ચમાં સ્ટડી કરીએ છીએ, પણ હજી સુધી અહીંયા કોઈ પણ પરમનન્ટ ફેકલ્ટીનું હજી સુધી અહીંયા ભરતી નથી થઈ. એના માટે અમે લોકોએ પહેલાં શાંતિથી પ્રિન્સિપાલ અમારા અને અને એચઓડીને લેખિતમાં અરજી કરી હતી કે અમને પરમનન્ટ ફેકલ્ટીની ભરતી કરાવી આપો, પણ કંઈ એક્શન લેવામાં ન આપવા ન ન આવવા છતાં અમે લોકોએ પ્રોટેસ્ટ ચાલુ કર્યું છે કાલથી. અને કાલથી અમારા પ્રોટેસ્ટમાં એબીવીપી વાળા લોકોએ અમારો સાથ આપ્યો છે અને એ લોકોએ અમને પૂરેપૂરી હેલ્પ કરી છે સોલ્યુશન લઈ આવવામાં. અને હવે અમને એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે કે તમારા જે મેમ હતા, જે તમારા માટે યોગ્ય નહોતા, એને રિમૂવ કરી આપશું અને પરમનન્ટ ફેકલ્ટીનું જલ્દીથી જલ્દી ભરતી કરશું, માંગણી કરશું, ઉપર શિક્ષણ મંત્રી સુધી પહોંચાડશું.
કરવામાં આવ્યો. તો આ જ્યારે આવું જોઈએ છે ત્યારે સરકારને એટલી વિનંતી છે કે તમારી ફરજમાં આવે છે કે જે વિદ્યાર્થીઓના માતા પિતાના ટેક્સના પૈસે કોલેજો બને છે, તો એને આવા આંદોલનનો સહારો ના લેવો જોઈએ, એને ના લેવો પડવો જોઈએ. તો મારી એટલી જ માંગણી છે કે અહીંયા કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં પરમેનન્ટ ફેકલ્ટી આપવામાં આવે તાત્કાલિક ધોરણે. મેં મુખ્યમંત્રીને પણ પત્ર લખ્યો છે અને અમે આશા રાખીએ કે સરકાર આ વિદ્યાર્થીઓની માંગણી સ્વીકારે. નહીં સ્વીકારવામાં આવે તો અમે આગળના દિવસોમાં પણ વિદ્યાર્થીઓને સાથે રાખી અને ઉગ્ર રજૂઆત કરીશું અને જરૂર પડશે તો આંદોલનનો સહારો પણ લઈશું.
નમસ્તે, આર્ય કચોટ, નગરમંત્રી, જુનાગઢ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજમાં છેલ્લા ઘણા દિવસોથી પ્રશ્નો આવી રહ્યા છે. એમાં એવું થઈ છે કે સ્ટુડન્ટ્સને ક્લાસરૂમમાં બંધ કરીને ઉપરથી લોક કરી દેવામાં આવે છે. વિઝિટિંગ ફેકલ્ટી દ્વારા વિદ્યાર્થીઓ સાથે ગાળોગાળી કરવામાં આવે છે અને બિહેવિયર ખૂબ ખરાબ કરવામાં આવે છે. તેનું વિદ્યાર્થીઓ અને એબીવીપી અમારી ટીમ સાથે મળીને સતત બે દિવસથી ઉગ્ર આંદોલન કર્યું. પ્રિન્સિપાલશ્રીને આવેદનપત્ર આવ્યું, ત્યારે અત્યારે હવે ટેમ્પરરી નિર્ણય આવ્યો છે અને વિઝિટિંગ ફેકલ્ટી છે જેમણે સ્ટુડન્ટ્સ ઉપર તાળું મારી દીધું હતું, તેમને અત્યારે દરખાસ્ત કરી મૂકવામાં આવ્યા છે. અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને સહાયથી અને સ્ટુડન્ટ્સનો પણ ઘણો એવો આપને સાથ હતો, તો તે પરથી અત્યારે ટેમ્પરરી નિર્ણય આવ્યો છે અને હજુ કાયમી ફેકલ્ટીની માંગ કરવામાં આવી છે. તેના માટે થોડા દિવસોમાં અમારી કલેક્ટરશ્રીને આવેદન આપવાની તૈયારી છે.